વડોદરા હરણી બોટકાંડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. આખરે એક વર્ષ બાદ મૃતકો માટે વળતરની જાહેરાત કરવામાં આવી છે. તો વડોદરાના સિટી નાયબ કલેક્ટર વી કે સાબડિયાએ વળતર અંગેની જાહેરાત કરી છે, જેમાં બાર મૃતક બાળકોના પરિવાર માટે એકત્રીસ લાખ પંચોતેર હજાર સાતસો રૂપિયાનું વળતર જાહેર કરવામાં આવ્યું છે. તો મૃતક શિક્ષિકા છાયાબેન સુરતીના પરિવારને અગિયાર લાખ એકવીસ હજાર નવસોનું વળતર આપવામાં આવશે. તેમજ મૃતક ફાલ્ગુનીબેન પટેલના પરિવાર માટે સોળ લાખ અડસઠ હજાર ઓગણત્રીસનું વળતર જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે બે ઇજાગ્રસ્તોને પચાસ પચાસ હજારનું વળતર આપવામાં આવશે. તો આ ઘટનામાં અરજી દાખલ કરી તે તારીખથી વળતર મળશે. તો વળતરની રકમ પર વ્યાજ ચૂકવવામાં આવશે, જે અરજી દાખલ કરેલી તારીખથી વળતર ચૂકવણીની તારીખ સુધી વાર્ષિક સાત ટકાના દરે ગણવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે ગત અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડોદરામાં આવેલા હરણી તળાવમાં નાવમાં ડૂબી જતા ચૌદ લોકોના મોત નીપજ્યા હતા. તો આ ઘટનાને એક વર્ષ થયા બાદ હવે જતા આ કેસમાં વળતરની જાહેરાત કરવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.